આકાશવાણી Ahmedabad વડોદરા પ્રાદેશિક સમાચાર અનિલ પટેલ વાંચે છે. કેન્દ્રીય સહકાર મંત્રી amit shah સહકારિતા મંત્રાલયના ચાર વર્ષ પૂર્ણ થવા નિમિત્તે આણંદમાં અમૂલ અને એનડીડીબીના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ કર્યું. શ્રી શાહે જણાવ્યું, સહકારી સમિતિઓનું દેશના આર્થિક વિકાસમાં મહત્વનું યોગદાન છે.
आठ लाख चालीस हजार से ज्यादा समितियां और करीब करीब इकतीस करोड़ लोगों के साथ जुड़ी ये समितियां, उनके अंदर नए प्राण फूंकने का काम narendra modi जी ने। दूध से लेकर बैंकिंग तक, चीनी मिलों से लेकर मार्केटिंग तक और कैश क्रेडिट से लेकर डिजिटल पेमेंट तक आज सहकारी समितियां सक्षमता के साथ देश के आर्थिक विकास में योगदान दे रही हैं।
શ્રી શાહે ઉમેર્યું કે બે લાખ નવી પ્રાથમિક કૃષિ સહકારી મંડળીઓ, સહકાર વિશ્વવિદ્યાલય, અનાજના ઉત્પાદન અને વેચાણ સાથે સંબંધિત ત્રણ સહકારી મંડળી અને ડેરી સાથે જોડાયેલી ત્રણ સહકારી મંડળી, આ તમામ એક સાથે મળીને દેશના સહકારિતા આંદોલનને વધુ મજબૂત બનાવશે. શ્રી શાહે શ્યામાપ્રસાદ મુખર્જીની જન્મજયંતિ નિમિત્તે શ્રદ્ધાંજલિ આપતા કહ્યું કે શ્યામાપ્રસાદ મુખર્જી ન હોત તો કાશ્મીર ભારતનો અભિન્ન હિસ્સો ન હોત.
उन्होंने ही तुष्टीकरण की नीति के खिलाफ जवाहरलाल नेहरू जी के प्रथम मंत्रिमंडल से उद्योग मंत्री के नाते इस्तीफा दिया और इस्तीफा देकर भारत की मिट्टी, भारत के संस्कार और भारत के हित को समर्पित भारतीय जनसंघ की स्थापना की। मैं इस अवसर पर देश के महान नेता और दूरदर्शी सामाजिक कार्यकर्ता श्री श्यामा प्रसाद मुखर्जी को दो हाथ जोड़कर प्रणाम कर कर श्रद्धांजलि देता हूं।
રાજ્યમાં વરસાદની મોસમ જામી છે. આજે સવારે છ વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધીમાં નવ્વાણું તાલુકામાં વરસાદના અહેવાલ છે. તાપી જિલ્લાના ડોલવણ, બારડોલી અને વ્યારા તાલુકા અને ડાંગ જિલ્લાના સુબીર તાલુકામાં ત્રણથી ચાર ઇંચ વરસાદ નોંધાયો છે. તાપી જિલ્લાના અમારા પ્રતિનિધિ નીરવ કંસારા જણાવે છે કે મીંઢોળા નદીમાં ઘોડાપૂરની પરિસ્થિતિ સર્જાતા નદી બે કાંઠે વહી રહી છે. જિલ્લાની નદીઓમાં પાણીની ભરપૂર આવક થતાં નદી નાળાઓ પર આવેલા એકસઠ માર્ગ બંધ કરવામાં આવ્યા છે. મુશળધાર વરસાદને પગલે તૂટી ગયેલા રોડ રિપેર કરવામાં આવ્યા છે. વ્યારા તાલુકાના ભાનાવાડીથી ખુશાલપુરા તરફ જતો માર્ગ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. ડાંગ જિલ્લાના અમારા પ્રતિનિધિ મુનીરા શેખ જણાવે છે કે સારા વરસાદને પગલે જિલ્લાની મુખ્ય ચાર નદીઓ અંબિકા, ગીરા, ખાપરી અને પૂર્ણા બે કાંઠે વહી રહી છે. ગીરાધોધમાં પાણીની આવક વધી છે, જ્યારે આહવા નજીક શિવઘાટ પાસે નયનરમ્ય દ્રશ્યો સર્જાતા લોકો મોટી સંખ્યામાં આવી રહ્યા છે. મહેસાણા જિલ્લાના અમારા પ્રતિનિધિ જયંતિ ચૌધરી જણાવે છે કે જિલ્લામાં અત્યાર સુધી સરેરાશ ચોત્રીસ ટકા વરસાદ વરસ્યો છે. વિજાપુર તાલુકામાં સૌથી વધુ પંચાવન ટકા અને બહુચરાજીમાં સૌથી ઓછો સોળ ટકા વરસાદ નોંધાયો છે. ભરૂચ શહેર અને જિલ્લામાં ગઈ મધ્યરાત્રિથી સતત વરસાદને કારણે જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોના ઘર નજીક પાણી ઘૂસી જવાની ફરિયાદો થઈ છે અને ટ્રાફિક વ્યવસ્થામાં વિક્ષેપ ઊભો થયો છે.
કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે આજે સુરતમાં આઠ દિવ્યાંગજનોને ઈ ટ્રાયસિકલની ભેટ આપી. દેશમાં સૌપ્રથમવાર એકસાથે આઠ દિવ્યાંગજનોને ઈ ટ્રાયસિકલ અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું છે. આ દિવ્યાંગો ભરતકામ, બુક બાઇન્ડિંગ, પેપર વિતરણ, કંકોત્રી, કાર્ડ મેકિંગનું કામ કરી અન્ય પર આધારિત ન રહેતા આત્મનિર્ભર બની સન્માનભર્યું જીવન જીવી રહ્યા છે. રાજ્યમાં બે અલગ અલગ માર્ગ અકસ્માતોમાં ચાર વ્યક્તિના મૃત્યુ થયા છે. લુણાવાડા ગોધરા હાઈવે પર જોખા ગામ પાસે બાઇક અને કાર વચ્ચે અકસ્માતમાં પિતા પુત્રનું ઘટના સ્થળે મૃત્યુ થયું છે. જ્યારે મહેસાણાના મોટપ ચોકડી નજીક બે ટ્રેલર અથડાતા સર્જાયેલા અકસ્માતમાં બે લોકોના મૃત્યુ થયા છે અને એક વ્યક્તિને ગંભીર ઇજા થઈ છે. Ahmedabad રેલવે મથક પર પુનર્વિકાસ કાર્ય ચાલી રહ્યું છે. સાથે જ હાલ Ahmedabad શહેરમાં વરસાદને કારણે ટ્રાફિક જામની પણ શક્યતા રહી હોવાથી પશ્ચિમ રેલવે Ahmedabad મંડળના જનસંપર્ક અધિકારી અજય સોલંકીએ મુસાફરોને પોતાની નિર્ધારિત ટ્રેનના પ્રસ્થાન સમયથી ઓછામાં ઓછું ત્રીસ મિનિટ પહેલાં રેલવે મથક પર પહોંચી જવા અનુરોધ કર્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ અને સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માએ સ્વાતંત્ર્ય સેનાની સ્વર્ગસ્થ શ્યામાપ્રસાદ મુખર્જીની જન્મજયંતિ નિમિત્તે શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે સાત વાગીને દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
હવે આપ સમાચાર.